Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગની આપણે શરૂઆત કરશું. હવે સવારે રેડી થઈને આપણે ઓફિસે જાહું, તો બેગને એવું પેક કરી લે. રેડી, બેગને એવું લઈને આપણે ઓફિસ તરફ જાહું. અહીંયા મમ્મી છે તો એને પગે લાગી લેવું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે આપણે જાહું. હવે સવારનો જો તમને હું બતાવું કે આપણો વ્યૂ, આપણા ઘરેથી કેવો વ્યૂ આવે છે. છોકરાઓ બધા જવા માંડ્યા છે સ્કૂલે, તો હવે આપણે ઓફિસે જવાય. રેડી, હવે આપણે નીચે જાવું ને આંટી પાસે મંદિરે પગે લાગીને ખાવું. આપણે ભગવાનને પગે લાગી લેવું અને આપણા દિવસની શરૂઆત કરશું. હલો આંટી, હવે રસોઈ રેડી કરે છે. સવારનો નાસ્તો આપણે કરી લેવું. ને વ્લોગમાં તમે વ્લોગમાં છો. પછી હાલો, જમીન આંટી આપી દીધી છે ચા ને રોટલી. ખાઈને પછી આપણે ઓફિસે જવું. રેડી, તો ફાઇનલી ગાઈસ હવે ઓફિસ તરફ જવું છે. તો હવે આપણે જાહું, પહેલાં મંદિરે જાહું, ગેટે ગેટે ભગવાનને પગે લાગીને પછી આપણે ઓફિસે જાહું. અને આજનો ખાસ વ્લોગ ખાસ જોજો. આજે આપણે પાસપોર્ટ ઓફિસે જવાનું છે, ત્યાં શું શું થાય છે એ બધું જોજો. અને હજી આપણે શરૂઆત કરી છે એટલે થોડાક આમ તેમ થાય તો સજેસ્ટ કરજો. બાકી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
આ અમારી સોસાયટીના ગેટે બનાવેલું નવું આત્મેશ્વર મહાદેવનું મંદિર છે. અમે રોજ મહાદેવના દર્શન કરીને જ ઓફિસે જાય છીએ. હવે ત્યાંથી ઓફિસે જશું.
તો ગાઈસ ફાઇનલી હવે ઓફિસ પહોંચી ગયા છીએ. તો હવે આપણે જાહું ઓફિસે અને ભગવાનને પગે લાગીને આજના કામની શરૂઆત કરીશું. ઓફિસે વિશાલભાઈ પણ આવી ગયા છે, હેમિલભાઈ પણ આવી ગયા છે. અને આપણે આપણી સીટ ઉપર બેસીને આગળ કામ શરૂ કરશું. તો હમણાં થોડી વારમાં મળીએ પાછા, કામ પતાવી દેવી થોડુંક.
સો હલો ગાઈસ, હવે ટાઈમ થઈ ગયો છે તો હવે આપણે પાસપોર્ટ ઓફિસે જાશું. રસ્તામાંથી આપણે નમ્રતાને હજી પિકઅપ કરવાની છે. હાલો પછી આગળનું તમને કહું. નમ્રતાની ઓફિસે આપણે જાય છીએ, હવે એને પિકઅપ કરશું ત્યાંથી. ફાઇનલી નમ્રતા આવે છે. પાસપોર્ટ કઢાવવા જાવો છે એટલે કેટલી દાંત કાઢતી કાઢતી આવે છે. હાય કરી દે બધાને, ચાલ.
તો અમે પહોંચી ગયા છીએ પાસપોર્ટ ઓફિસે. અહીંયા નમ્રતા બે તો આમાં લગભગ મને તો અંદર નહીં જવા દે, પણ નમ્રતા જાય છે તો આપણે એને બેસ્ટ ઓફ લક કહી દેવું. Best of luck Namrata.
Thank you, thank you.
બરાબર, હવે આગળ શું થાય એ આપણે જઈને આવે પછી હું તમને જણાવું કે કેવું રહ્યું એનું ઇન્ટરવ્યુ કે જે ત્યાં પ્રોસેસ છે એ બધી રેડી. ઓહો, નમ્રતા ગઈને ઓલમોસ્ટ વન અવર કરતાં પણ ઉપર ટાઈમ થઈ ગયો છે, હજુ એ આવી નથી. મેં એને એક બે વાર ફોન કર્યો પણ ત્યાં ઉપાડ્યો નહીં. તો I think A phone silent હશે, કેમ કે ત્યાં પ્રોસેડ્યોરમાં હોય એટલે. હું પાર્કિંગમાં એનો વેટ કરીને ઊભો છું કે બે આવે એટલે પછી જોવી શું નેક્સ્ટ પ્લાન કરીએ. ઓકે, એ આવે છે હો હવે પાસપોર્ટમાંથી બધું કમ્પ્લીટ કરીને પૂછ્યું હવે આપણે સવાલ. કેમ છો ભાઈ, રેડી?
हो गया है, हो गया अप्रूव.
હારું હાલો રેડી હાલો. ગાઈસ, તો કમ્પ્લીટલી હવે નમ્રતાનો પાસપોર્ટ નીકળી ગયો છે, એટલે પ્રોસિડ્યોરમાં વયો ગયો છે.
હા,
અને થોડોક લોચો પડી ગયો હતો. લોચો શું હતો નમ્રતા?
ચૂંટણી કાર્ડ ડુપ્લિકેટ છે એવું કીધું તું.
એમાં એવું હતું, અમારું ઓરિજિનલ ચૂંટણી કાર્ડ હજી આવ્યું નથી અને ઓલું ડુપ્લિકેટ જે આવે ને કોપી એ અમે લઈને ગયા હતા, પણ હાલી ગયું, કાંઈ ઇસ્યુ ન આવ્યો. એટલે હવે જોઈએ, કન્ફર્મ તો થઈ ગયો છે, ક્યારે આવે શું છે એ પછી હું તમને એ વ્લોગમાં જણાવીશ. ઓકે, તો હવે અમે બાય કહી દે હાલ.
Hi guys, see you.
હવે અમે ઘરે જાશું, હું ઓફિસે જઈશ અને નમ્રતા ઘરે જશે. નમ્રતા આવી ગઈ છે એની ગાડી લઈને, હવે એની ઓફિસ હતી, હવે અમે બંને જાશું. તો ગાઈસ ફાઇનલી હવે પોણા આઠ વાગી ગયા છે, તો હવે આપણે ઓફિસેથી ઘરે જાશું ને ડિનર કરી લેશું. શોપિંગમાં જો નાઇટ વ્યૂ. લો ગાઈસ, તો હવે આપણે સ્મિતભાઈને પૂછશું શું કર્યું એને આખો દીમાં. હા ભાઈ, શું કર્યું આખો દીમાં?
છેલ્લી બેન્ચે હુઈ ગયા હતા બે લેક્ચર.
લે છેલ્લી બેન્ચી છે કે હુઈ ગયો તો. કેમ હુઈ એમ ગયો તો?
માથું દુખતું હતું.
માથું દુખે એટલે હુઈ જવાનું.
હા,
તો મેડમે કઈ કીધું નહીં?
બોલાવ્યો ને લાફો માર્યો.
શું કીધું એને? લાફો માર્યો એટલે માથું
ગજબ બેઇજ્જતી હૈ.
ઉતરી ગયું.
નહીં, મેં પૂછ્યું કેમ માર્યું મેડમ? એને કીધું હુઈ ગયો હતો કે માથું દુખતું હતું.
એ એટલે
કે માથું દુખે અહીંયા? માથું દુખે ગોળ તો ન ખવાય.
તે કીધું માથું દુખે એટલે હુઈ ગયો તો.
બીજી મારી મને કીધું કઈ બોલ્યો નહીં, બેહી ગયો.
બી એવું છે?
હા,
કેમ બેહી ગયો? તારો કાંઈક વાક હોય તો જ તું બેઠો હોય.
મારો કાંઈ વાંક નહોતો, હું હુઈ ગયો.
હે, પેપર નું રિઝલ્ટ આવ્યું કે નહીં ઓલા ટેસ્ટ નું?
આવ્યું ને બાર ટકા આવ્યા, બાર માર્ક્સ.
બાર ટકા આવ્યા, બાર માર્ક્સ આવ્યા. તો ભલે બાર ટકા આવ્યા હોય તો તો કેટલામાંથી?
એ બહુ બહુ આપણે પંદર માંથી.
હાલ એટલે પંદર માંથી સ્મિતને ભાઈ બાર માર્ક્સ આવ્યા છે હો. તો બધા કોમેન્ટ કરી દેજો સ્મિતને કેટલા માર્ક આવ્યા કહેવાય ને યાર, રેડી કહેવાય કે નહીં. હિન્દીમાં કેટલા આવ્યા ભાઈ?
હિન્દીમાં પાંચ આવ્યા.
અલા ભાઈ પંદર માંથી પાંચ આવ્યા. વાહ હોશિયાર હો.
હિન્દી વાંચ્યું નહોતું મોટા સવાલ નહીં આવડતા.
મોટા સવાલ નથી આવડતા? તો ભાઈ તમારી પાસે કઈ ટ્રીક હોય તો સ્મિતને કહેજો કોમેન્ટમાં, મોટા સવાલ કઈ રીતે યાદ રાખવા એ.
નહીં.
રેડી? હવે તારે આપણા સબસ્ક્રાઈબરને કઈ પૂછવું હોય તો પૂછી લે.
ઓકે, આપણે તો કાંઈ પૂછવું નથી. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા ભાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે બધા.
હા,
હવે પપ્પાને મહેંદી મૂકવી છે, અમારે કાલે એક ફંક્શન છે, તો અત્યારે બધા પ્રિપેરેશન કરે છે. તો અહીંયા તમે જુઓ મહેંદી બન્યા છે, હવે બની જાય એટલે હવે આપણે મારે જ મૂકવાની છે. હું તમને બતાવું, હવે આપણે ટ્રાય મારવી વાળ કેવા થાય છે. હા ભાઈ, વિડીયો ઉતારશે, હું મૂકીશ ને ત્યારે.
હું મહેંદી લાવી.
હા, હાથમાં પ્રિપેરેશન કરી લીધી જબલા બાંધીને, પણ એનું ભેગું ન થયું. હવે મારા પાસે એવું છે બધું, એટલે હવે બને છે આ.
મિતભાઈ આજ પપ્પાને કલર કામ કરી રહ્યા છે, એટલે કે મહેંદી કરી રહ્યા છે. એટલે મિતભાઈને આપણે પૂછીએ કેવું લાગે છે. બોલો ભાઈ મિતભાઈ.
બસ જો આ કલર કામ, કાલે આપણે ફંક્શન છે તો હવે વાળ કાળા કરવા પડે કે નહીં? તો ગાઈસ, આજનો વ્લોગ હવે આપણે એન્ડિંગ તરફ જાશું અને પૂરો કરશું. તો જો કંઈ તમને વ્લોગમાં આમ તેમ લાગે તો કોમેન્ટ કરજો, અથવા તો પર્સનલમાં મેસેજ કરીને જણાવજો. અને અમે કોઈ આ ટ્રાય છે તો આ ટ્રાયને અમે એક સક્સેસ તરફ જાય એ બાજુ તમારી સજેશન ને એવું આપજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારો જુસ્સો આવો ને આવો બની રહે.
શેર કરજો
બરાબર સ્મિતભાઈ?
અને તમને આગળ ને આગળ ફની ને ફની મુમેન્ટ અને વિડીયા દેખાડવામાં આવશે અને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
Okay, thank you guys, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.